જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ સ્પર્ધા નંબર અઠ્યાવીસમાં હું URVI BHATT મારો પત્ર મારા પ્રિયતમને લખું છું. મારા પ્રિયતમ, આજે જાણે હું જૂના સંસ્મરણો યાદ કરતી હોઉં એવું અનુભવું છું. આજે જ્યારે આપણા લગ્નને ઓગણત્રીસ વર્ષ થયા છે અને મારા મન અને હૃદય પર જાણે યાદો હજી તાજી જ હોય એવું લાગે છે. મારા વિચારોમાં એ જ પ્રસન્નતા અને એ જ પ્રેમ છે જે આજથી ઓગણત્રીસ વર્ષ પહેલાં હતો. આપણી સગાઈ થઈ ત્યારે ક્યાં મોબાઈલ હતા? બસ પત્રો દ્વારા જ તો પ્રેમ વ્યક્ત થતો અને પ્રેમની અભિવ્યક્તિ વ્યક્ત થતી. પ્રેમ પણ કેવો? ધીરજ અને શાંતિવાળો. એ પ્રેમની ધીરજ એટલી હતી કે મેં તમને જે પ્રેમ પત્ર લખી અને પોસ્ટ કર્યો હોય એ લગભગ ત્રણ કે ચાર દિવસે તમારા સુધી પહોંચતો અને એટલી જ ધીરજથી હું આઠ દિવસે તમારા વળતા જવાબની રાહ જોઈને બેઠી હોઉં. મને યાદ છે કે ત્યારે હું શાળામાં શિક્ષકની જોબ કરતી અને મારા બંને નાના ભાઈ બહેન તમારો આવેલો પત્ર છુપાવી દેતા અને એ પત્રને મારા સુધી પહોંચાડવા માટે એક નાની ચોકલેટની માંગણી કરતા. અને કેવો હતો એ પ્રેમ, કેવો હતો એ પ્રેમનો સિલસિલો. જ્યારે હું આ સમયને યાદ કરું છું ત્યારે જાણે મન ફરીથી પ્રસન્ન થઈ જાય છે. આજે જ્યારે હું તમને ફરી પ્રેમ પત્ર લખવા બેઠી છું તો જાણે સમય ભલે થોડો બદલાયો છે, ઓગણત્રીસ વર્ષ થઈ ગયા ને, એ પ્રેમ તો હજુ અકબંધ જ છે. આપે આટલા વર્ષોમાં મને પ્રેમથી ભરી દીધી છે. આપનો શાંત સ્વભાવ, ધીર ગંભીર રીતે નિર્ણયો લેવાની અને મજબૂત મનોબળ સાથે આગળ વધતી વ્યક્તિને મેળવી અને હું મારા જીવનને ખરેખર ધન્ય સમજું છું. તમે ક્યારેય કોઈ વાતની કમી મને મહેસૂસ નથી થવા દીધી અને આપણા ખીલેલા પ્રેમના બે પુષ્પ મેળવી અને મારું જીવન ધન્ય બન્યું છે. કોઈ વાત આપને કહ્યા વગર મારો ચહેરો જોઈ અને સમજી જવી એ તમારી અદા મને બહુ પ્યારી લાગે છે. મારા દરેક જન્મદિવસને દિવસે જે આપ મને કપાળે કુમકુમનો ચાંદલો કરી અને ચોખા લગાવી આપો છો અને જે આશીર્વાદ આપો છો એ ખરેખર ભાગ્યે જ કોઈને મળતા હશે. અને આ તમારી જે અદા છે એના ઉપર હું વારી જાઉં છું. મારી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં મને આપ પ્રેમપૂર્વક પૂરતો સાથ આપો છો. મને મારી મનગમતી દરેક પ્રવૃત્તિઓની રજા આપો છો. એ ખરેખર મારું સૌભાગ્ય જ છે. તમારી કઈ વાત મને ગમે છે ખબર છે?
મારા કહ્યા વગર જ્યારે આપ મારા માટે સુગંધિત મોગરાના પુષ્પો અને ગુલાબના પુષ્પો લઈ આવો છો અને એ આપના હાથે જ્યારે તમે મારા વાળમાં લગાવી આપો છો, ત્યારે આપના એ પ્રેમ પર હું વારી જાઉં છું. આપણો પ્રેમ સદાય આ રીતે અકબંધ રહે એવી હું કાશી વિશ્વનાથના ચરણોમાં પ્રાર્થના કરું છું અને સાથે મહાદેવજીને પ્રાર્થના કરું છું કે તમારા નામની ચૂંદડી ઓઢીને આવી અને એ જ ચૂંદડીએ હું આ જગતમાંથી વિદાય લઉં. મારા વાલા પતિદેવ, આપને ઉર્વીના ઘણા ઘણા મહાદેવ હર.